ભરૂચ કલેક્ટર તુષાર સુમેરાની રાજકોટ મ્યુનિસિપલ કમિશનર તરીકે બદલી થઈ હતી. કલેક્ટર કચેરી ખાતે તેઓને ભાવભીની વિદાય આપવામાં આવી હતી. કલેક્ટર તુષાર સુમેરાની બદલી થતાં કલેક્ટર કચેરી ખાતે તેઓનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. ગાંધીનગર સચિવાલય તરફથી ત્રણ આઈએએસ અધિકારીઓના બદલીના ઓર્ડર થયા હતા, જેમાં ભરૂચ જિલ્લામાં છેલ્લા ત્રણ વર્ષ ઉપરાંતથી જિલ્લા કલેક્ટર તરીકે ફરજ બજાવનાર તુષાર સુમેરાની પણ બદલીનો ઓર્ડર થયો હતો, જેમાં તેમની રાજકોટ મ્યુનિસિપલ કમિશનર તરીકે બદલી કરવામાં આવી હતી. જ્યારે તેમની જગ્યા ઉપર ભરૂચ જિલ્લા કલેક્ટર તરીકે વર્ષ બે હજાર બારના આઈએએસ અને હાલમાં ગાંધીનગર ખાતે ઇન્ડસ્ટ્રીયલ એક્સટેન્શન બ્યુરો ઇન્ડેક્સ બીના મેનેજિંગ ડિરેક્ટર ગૌરાંગ એચ મકવાણાની ભરૂચ કલેક્ટર તરીકે બદલી કરવામાં આવી હતી. ભરૂચમાં ફરજ બજાવનાર જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાનો ગતરોજ સાંજે ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં તેઓને ભાવભીની વિદાય આપવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પુષ્પવર્ષાથી જિલ્લા કલેક્ટરને વિદાય આપવાના હેતુસર એક કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો.